આ ભેહો વળી ખાતીને વગાટ કરે હે. આ ભેહો હું તો હમે પડી હે. ખા કમ લે ખા, આમ ખા ને. કશું કરતા જ નહીં, આખો દાડો બસ ખવડાય ખવડાય કરવાનું, કશું હાલવું તો હા નહીં. જવા દે ઘડીક તાપે, આમ ઠંડી અમે બરોબર ઠંડી ચડી અમે લા થોડુંક તાપી લે વળી. હા, બેહવા દે, બધું આમ મેલવા દે, નકર પાહો જમીન પર મિલે એટલે બત્તી ને બેટરું બેસી જાય પાહો. શેઠનો ફોન કરીએ, લાવ પૂછી ખરી. બેહવા દે શાંતિ. જય માતાજી શેઠ. કેટલા હતા? એવું એમ? તમે કાલ વાત કરી હતી ને, એવો હું અત્યારે આવું હું હો, કરી આપજો મને. એ હા, જવા દેવા તા બત્તી લઈ જવા દે ને.
એટલે કાકા હતા ચોકા હેડ્યા?
અલ્યા, આપણા ખેતરમાં શેઠ આયા ને, તે એક શેઠને ભેગો થતા આવું ને.
હા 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 દાદા.
અને તું ચો કેમ ભટકવા જતો?
ગોમ.
આખો ત્યાં ઓછું કરી દે અને ભણવામાં ધ્યાન આલો.
એ હા કાકા.
બંધ રખડ રખડ ના કરે પાહો, અને ઘરે જઈને હુઈ જાય પાહો.
એ હા. એ હા.
એટલે મને રાગ બીક રાતની આપણને બીક બહુ લાગે, એટલે આપણે હે ને રાગે રાગે દાવું ના મગજમાં આવ્યું ભરે તાન. મને હવે ફોન તો હો આપણી જો પ્લાન ભજન વગાડી હારા લાગતા આવડતું નહીં આપણને તો, બોલીને જ બોલવું કે ભજન લાય. લે શું છોકરાને છોકરાએ નેટ રાખ્યું કે નહીં રાખ્યું હોય શિખર, આવતું નહીં કશું. તો હમણાં તો વાગતું જ નહીં હોવાનું. લે આ શેડો આખી લડ જોવા દે.
સારું હે ને, હમણાં ભજન બંધ કરવા દે ને કે શેઠને એવું લાગશે કે કલજી બીવાય હે, પણ કલજી પહેલથી ને ભજન બંધ કરી દેવા દે. હા બસ. હા શેઠ તો બધો જેટલી કમાય હે ને બધો ફેરા નહીં નખાઈ કહેતા હોય શું, એટલે આટલા પૈસા આવે શું કરતા છે? અલ્યા શેઠ, અ શેઠ,
હા બોલો બોલો બોલો.
એટલે કેટલા હો?
લે આ રહ્યો, આવું રહો એક ઉભા રહો.
આવો આવો, તમારું કોમ છે, આવો.
બોલો બોલો. ના તમાકુ જોવા તમે કાલે નતું કીધું કે તમાકુ જોવા આવજો.
બરોબર. એ તમાકુ છે કયું આપણે આમ
તમાકુ સારી છે.
આઈ જાન ત્રણ ચાર લાખ રૂપિયા જેવું આઈ જાન.
હવે એટલા થઈ જાય. ખાતર બાતર નાખીને પાઈ દો આવવાનું.
ખાતર નાખવું હ, બે ઠીલી હમણાં જ લાયા હું.
હમ હા તે નાખીને પાઈ દો.
પાઈ દેવું કાલ વળી વાત. અલા શેઠ, આપણે કાલ વાત કરી હતી એનું શું કર્યું આપણે?
બોલો ને. હા એટલે કલજી પૈસાની સેટિંગ થાય એવું હ નહીં.
એટલે ચમ આવું બોલો શેઠ?
એટલે મારા છોકરો રિહાણો, તમને કાલ હોજે આ ખબર તમારા ઘરે તે છોકરો હું આ ઘરે છોકરો રિહાણો કે મારા ગાડી જુઓ, એટલે બે દાડા છે મારા ગાડી લેવા જવાનું, પૈસાની સેટિંગ થાય નહીં.
હા બરાબર. હા હમ પણ એ શેઠ તમે આ તમે શું બોલો?
પણ શું કરું યાર,
પણ હવે તમારા વિશે તો મારે તમારા વિશ્વાસ ઉપર મેં આખો અવસર પેલો કર્યો, તમે તમારા વિશ્વાસ ઉપર મેં અવસર ઉભો કર્યો હો.
પણ મારા મારા એકને એક છોકરો હ, હમણાં ગાડી ના લઈ આવો તો હમણાં આ ના કરો તો કોણ જવાબદારી લે?
પણ હવે તમારી વાત સાચી છે. હવે એ ગાડી તો બરાબર, પણ મારા હવે પાંચ છ જણા માણસો વચ્ચે મારા બોલેલું હવે શું થાય મારું?
એ તો કાલે તમારે જોવાનું હોય.
એમાં શેઠ આવી રીતના તમે છૂટી ના પડશો.
તો મારા મેળ સેટિંગ થયું નહીં. તમે તાર પાંચ દસ હજાર રૂપિયા જોતા હોય તો સવારે આવીને લઈ જાજો.
એમ કરો ને, ગાડી જ પછી તમે બે મહિના પછી લાવો તો શું થવાનું તમારે?
હા તો પણ બે મહિનાનો છોકરો મારો આ ના કરી નાખે, તમે જવાબદારી લેવો?
છોકરો તો કશું ના કરે, છોકરાને ફોલાવો ને આપણે.
પણ અત્યારના છોકરા ચો ફોરલા જ છે.
શેઠ તમારા ઉપર મેં આખો અવસર આજર્યો અને હવે મારા પંદર દાડાનું મુહૂર્ત આવ્યું હોય.
બોલો ને.
હવે હું પંદર દાડા હું ચી રીતના પૈસા લાવું હું એમ કહું.
એ હવે તમે તમારી રીતે કરી લેજો, મારા જોડે સેટિંગ થાય એવું હોય નહીં.
હા તો એમ કરો તાન, તમે તમારી રીતે તાન ભાજ્યું લાવી દો કાલ જ, બરાબર?
હમ હા
હું તમારી ઈકન જમીન મેલી હું જતો રહીશ, મારો છોકરો બે અમે જતા રહ્યા, બરાબર? તમારે તમારી રીતે તમે ભાજ્યું ગોતી લેજો, બરાબર?
કોઈ વાંધો નહીં.
અમારે રહેવું નહીં.
હા તે કોઈ વાંધો નહીં, બીજો લાવશે.
હા કશું વાંધો નહીં, હું આ હેડ્યો.
એ હા જો. હા
લે શેઠે મને ના પાડી દીધી. હવે મારા છોકરાનો અવસર હે અને પંદર દાડાની અંદર મારા પૈસા કાઢવાના, શું કરીશ હું? મારા વિચાર એવો હ કે હવે દવા પીને હું જ મરી જઈશ. હવે મારા આબરૂ ખાતર કોક કરવું પડશે મારા. હવે કાલ ઉઠીને પોત મોણા મારી જોડે આવી જા તો હું શું કરીશ? કોક કરવું પડશે મારા હવે.
હા, બે ત્રણ દાડા હી ઢાળ જબર પડે હે ને આ ખેતરમાં ભૂંડિયા લોહી પી જાય હે. રોજ થતું થતું ખેતરમાં જવું પડે. આ છોકરાને કીધું લે એક બાઈક લઈ આલ, એ બાઈક એ લઈ આલતો નહીં. આ રોજ મારા હેલી ખેતરમાં જવું પડે. હવે કોક કરવું પડશે. બાઈક મારા જૂના મેં ગોતવું તો પડશે. એટલે કલજી, એ કલજી, ઓ કલજી, લે ઉભા રહો કલજી, વાપરતા નહીં શું?
અરે આ બોલો બોલો પાછું બોલો બોલો, શું કયો?
એટલે શું વિચારોમાં હેડે જો હો?
અલ્યા હાલ ખેતરમાં પાણી વાળીને આવ્યો, થોડુંક ભેહોન ચાર બાર પૂરા કરીને હવે હેડે શું કરે તે થોડોક થાક બાક લાગ્યો તો હવે ઘરે જઈને સુઈ જાઉં.
હમ હમ તે ખેતર બાજુ જવું હે?
હા હવે ખેતર બાજુ જાઉં
હેડો તા, મારે પેલા તલાવે ખેતરમાં જવું હોય. આ ભૂંડિયા રોજ આવે હે.
એટલે હળો તાન. હમ હમ
હા, રોજ પેલો ખોદી નાખે બધું.
વાત સાચી. અત્યારે ભૂડો ભૂંડે,
ભૂંડિયો બધો બહુ હેરાન કરે અમાર તો.
એટલે આ તો અત્યારે ભૂંડેની રુદ્રની વર રાખવી પડે.
અલે આપણો ઝાટકા મશીન મૂચ્યું હોય ને તો એ તોડી નાખે, શું કરવાનું કયો?
હા અરે વાત સાચી. અત્યારે તો ઝાટકા મશીન ગમે તેવું મળે ને તો નહીં પાડે છે ભૂંડે રુદ્ર આવીને રાખતા.
ખેતરમાં ઓટો મારવા જવું તો ઘડીક ઓટો મારી અને પછી હમણાં આવતો રહું.
હા હા
ચાલે ને રાતનો મોડા.
બરાબર. ના રાતનું બહુ મોડું નહીં કરવાનું પાછું રાતનું તો,
હા, વાત સાચી છે,
નકર અત્યારે તો બધો રાતનું શું ના થાય શું થવાનું આપણને ખબર ના હોય અત્યારે.
વાત સાચી. પણ મને એવું લાગે કે તમે કોઈક બીજા ટેન્શનમાં લાગો.
ના ના મારે કોઈ ટેન્શન નહીં યાર, મારે કોઈ ટેન્શન જ નહીં. ટેન્શન હોત તો તમને કહી ના દઉં.
હવે ટેન્શન બેન્શન હોય તો કહેજો પાહા.
ના ના મને કોઈ ટેન્શન નહીં હાલ તો.
ના શેઠ બેઠ ઉપાડ ઉપાડ ના હાલતા હોય તો કહેજો પાહા. હું એ રખાયા હોય તો પછી તમે ઉપાડ હું અલવરાય.
ના ના શેઠ એવું કઈ નહીં હાલ.
તમારા શેઠી એમ તો સારો હોય યાર, હું એમની એમ કોઈ મોણા ના રખાવું છે.
ના ના શેઠ તો યાર હારા ને આપણે તો એમ શેઠ ને ભૂંડા કીધા કે શું ચા
પણ બીજું કહો, કેવું શાંતિ?
બસ શાંતિ એવા હેડે વળી શેતર કયો ને હારું કે તમે હંગાત આવી. આમ તો એકલો એકલો જતો હતો.
હવે તો બીજું કેવું છે?
વાવેતર તો સારું એમ તો કયો ને કયો ખર્ચ
એવું અમારે ઊન તો સારું હોય, તમાકુ રાયડો ને એડા ને બધું કમ્પ્લીટ આમ સારું હોય ઊન તો.
એવું હોય એમ ને.
હમ
અમારે પેલો ઘઉં જબર થયા ને તમાકુ જબર થઈ છે ને એરંડા જબર થયા.
ના ના યાર, તમારી મહેનત એવી છે ને.
પેલો આખો દાડો તમે નહીં માનતા હોય, ચોવીસ કલાક હું આખો દાડો ખેતરમાં ખેતરમાં પડી રહું.
હમ
આ કોક જ અમુક દાડો જ હું ઘરે ખાવા જાઉં.
ના, વાત સાચી છે તમારે યાર. તમે બહુ મહેનતુ માણસ હોય યાર, એટલે જ મેં તમને રખાયા યાર.
ના યાર આપણે યાર કોકનું સારું થતું હોય ને તો પહેલા આપણે એમાં પગલું ભરીએ, નકર આપણે બીજા સારું ના થતું આપણે એમાં પગલું ભરીએ જ નહીં.
ના ના, વાત સાચી યાર તમારી. એ વાત સાચી.
એટલે આપણે આપણી રીતે હાડવાનું. કાલ ઉઠીને કાલ મારા વખોણ થવા જોવે, કાંઈક બીજું મારું કોઈ ખોદે એ આપણને નહીં પાસેથી પાસેથી બોલે ને એ આપણને નહીં પસંદ પાહું.
હમ હા, એ વાત એ તો કોઈ ના હોય ને યાર, જે કેવું હોય હા ફોમે સાચી કેવું પડે.
હા હમી સાથે કહી દેવું.
તો ઘડીક માણસને ખોટું લાગે પણ ચેડે એને સારું લાગે.
હા એને ચેડે સારું લાગુ તો
તાણ આ કલજી આ છે ને અવાજ આવે હે.
એટલે આ સિતુરામાં આવશે રોવા હતા.
હોવે, સીતુડા ઊન તો બહુ પડે પાહા.
હા તો હું તો જબ્બર પડે અને સિતુરા એ પડે, પણ મારી સિતુરા ચો રોવે?
હા
કોકના ના બીક લાગતી હોય ને તો એને બીક લાગે.
જબર. એટલે આપડે જેનું છોકરું રોતું હોય ને એવા રોવો હે.
એવો એવો અવાજ આવે. હમ બીજું કયો તાન
જો હાલો તાણ, તમે જો ત્યાં ખેતર, હું જઉં ત્યાં ખેતરમાં ઓટો મારવા તાણ.
તો ખાવાનું હડો, ખાવા તો વળી ખાઈને આવે.
ના એટલે હું તો ખાઈને આવ્યો ઘેર. હોવે.
ના ના, આપડે ઓડી ખાવાનું તો પડી જશે તમે તાર.
ના ના હું તો ઘરે ખાઈને આવ્યો. આ તો ખાલી કોક છૂટો થાય ને તો કહું ના ના વર્તે એવું લાગે ઓટો મારું હળો.
તો ચા પાણી કરીને જો કા. હા તો વાંધો નહીં હવે.
હો
અરે રાગે રાગે જતો.
ના હા વાંધો નહીં.
એ હા. એટલે હવે મારે તો પાછું પણ કેવું શું, મારે તો પાછું પણ આપણે ખોટું તો કહેવાય નહીં, પણ હવે શેઠ તો એવો હ ને, આપણો આ શેઠ જેવો હ તો પાછું શરમમાં હું કોઈ બોલ્યો નહીં. ખરા ટાઈમે મારો અવસર આવ્યો અને શેઠ ફરી ગયો. એટલે આવી રીતના હવે કોઈ દાડો વિશ્વાસ નહીં કરવાનો શેઠનો, કે શેઠ આવી રીતના પેલા બોલે ને પછી ફરી જાય, એ રીતના આપણો હવે કોઈ દાડો વિશ્વાસ નહીં કરવાનો. મને જઈને ઊંઘવા દે, પછી વિચારું કહો. હડો જવા દે, જવા દે, મને થોડુંક તાપે બેહવા દે. છોકરો મારો હોય બેઠો હોય.
કાકા શું કરીને આયા? પૈસા લઈને આયા?
તું શેઠે તો બે હાથ ઊંચા કરી દીધા. હવે શું કરશું?
ચમ
શેઠ કે એમ કે હવે મારા જોડે પૈસા નહીં, મારે કે હવે છોકરા એક ને એક છોકરો હોય અને કે મારા હવે એ છોકરાને ગાડી લાવી.
તો કાલ શું કરવા કઈ ગયા તા તમે વખત?
તો મને તો ખબર નહીં, મને શી ખબર આવે શેઠ ને કરશે.
એમ થોડી ના પાડે, હું હાલ જ જઈને આવું, એ નહીં ખબર પડે.
ના ના, તાર નહીં જાવ, રવા દે રાતનું.
ના ના બુડો, એમ થોડું ચાલતું છે કોઈ.
ના ના, રવા દે, નહીં જાવ.
ના, એ તમે ના બોલો.
એટલે છોકરો કોઈ નોતી ના કરે સારું છે. મને તો છોકરાનું ટેન્શન અને કોરા હારું ટેન્શન, મને અવસરનું ટેન્શન. તો હું
એમ તો ના તો છે ને અલગ કોઈ એમની જાતનો ધારા શું કોઈ. અમારે ચોકા મફતના લેવાના, અમારા હકના પૈસા લેવાના. ના પાડે એમ થોડું ચાલતું. એમની એ વાત અત્યારે મને જવા દે, મારા કાકો તો કશું બોલેવા નહીં, મને ખબર. પણ હું જાઉં ને પછી એમની વાત. મને ના પાડે તો પછી કોક ચોખ્ખી ચેતવણી આલીને આપો તો કોક દાડો એકલો ભેગો થાય. શેઠ કોઈ એમ થોડું ચાલતું હશે કોઈ. પૈસા નહીં એમ કોઈ છૂટી પડે એમ થોડું ચાલો કોઈ. તો પેલા બોલાય નહીં કોઈ. એમ ગાડું લાવવું હોય તો પહેલા આવી કોઈ, મારા ઓલે લાવી ગાડી કોઈ. એમ ગાડી લાવવાની હોય તો પછી મહિના છે નહીં લાગ્યા હતા. હવે પેલા મારા કાકો આના કરશે તો શું કોણ જવાબદારી લે શકે? શેઠની એ વાત હતા, જવા દે. કાકો ભોળા હે તે ભોળવાઈ જાય, હું નહીં એવો ભાઈ.
અલા શેઠ,
તું લે
અલા શેઠ, ચલો.
તું લે છોકરા,
શું છે એટલે તમે પૈસાની નાસા નહીં પાડી શકો તો તમારે નાતી તાકાત તો પેલા ના પાડી દેવી બધી. કાલ ચો કહેવાના આવ્યા હતા?
અવાજ નેચો રાખ પેલા.
અવાજ નેચો બેચો ના રે યાર, તમે નાસા નહીં પાડી યાર.
એટલે અવાજ ઓછો રાખ, મારા જોડો નહીં તું કોઈ.
તમારે જેવો ના હોય પણ સમજણ તમારા કરતા વધારે મને અવાજ તો ઓછો નહીં છે.
એ બધી એ બધી સમજણ ચોલ તો એ હાલવાની હોય, નહીં હાલવાની, બરોબર?
નહીં હાલવાની લે ચમ તો પછી પેલા ના પાડી દેવી હતી પૈસાની.
આ મારાથી નહીં થાય, જા હવે નહીં હાલવા પૈસા જા.
તમે કાલ ના પાડી દેવી હતી, કાલ શું કરવા મોટા ઉતારે બોલીને આયા હતા?
કાલ મારા જોડે કાલ એ તો ખાલી કીધું કે હવે નહીં હાલવા પૈસા જા.
હા તો કોક દાડો એકલા ભેગા થાજો તા ને તમારી એ વાત.
તારે થાય કરી લેજે જા હેઠ.
હા હા એ તો તમે ભેગા થો તને તમારી વાત.
હવે ડેટ ફૂટીને પાછું મારા હું ટણી કરે.
જાડિયા આટલી ઘણા મોન આલ્યું પણ હવે મોન નહીં આલું એટલે બોલતું નહીં.
હા જતો રે ઉપર હેઠ સોની મને હેઠ નેકળવા કર.
હા બંધ થઈ જા હવે, બંધ થઈ જા ને હમણાં ભાજી નાખે હમણાં.
હા નેકળવા કર, નકર હમણાં થાપ આવું પડશે. અરે નેકળવા કર નતું યાર ઠેકણા.
એટલે જાડિયા હજુ કેટલે તને કહું તને,
લે આવો થોડી કલજી શરમ હતી ના કરવાના તો થાપ આવો.
આ જાડિયા તો કોક દાડો એકલો ભેગો થવા દે, હાથ પગ ભાજી ના નાખું તો માર નામ એ તને સનુભા નહીં.
એટલે એટલે મને હવે સાપડી જઈને જવા દે, ઊંઘવા દે ખરી. એ જઈને એટલે સાપડી ઊંઘવા જવા દે તો હુઈ જ જવું હો. એટલું ટેન્શન આવ્યું મને, જબરજસ્ત ટેન્શન આવ્યું, ટેન્શન જબરજસ્ત આવ્યું હતું. સાપડી એટલે થોડુંક પાણી પીવા દે હતા, પાણી પી લે દે, બત્તી મિલા દે, થોડું પાણી પી લો. હવે ઊંઘવા દે મને, ના હવે ઊંઘવા દે. ટેન્શનમાં ટેન્શનમાં તો મારી ઊંઘ ઉડી ગઈ. એટલે પણ મને એક વિચાર આવ્યો, કાલ ઉઠીને મારા ઘરે બધા મહેમાનો છે અને મારી જોડે પૈસા રૂપિયો નહીં તો મારે આબરૂ ધા. હવે મારે છે ને મરે છૂટકો નહીં. લાય મારી જવા દે, મારે હવે આજુ પગલું ભરવું જ પડશે. લે કરવા દે.
ભરવા દે. એ બત્તી લેવા દે મને. એટલે મને ખેદવારી કોઈ હોય તો આમાં તો અલ્યા અલ્યા આમાં જોવા દેજે. અલ્યા આમાં તો વસ્તુ હોય ને એક છોકરા ચો મિલી રહી, શું પડ્યું છે રહ્યું? પડ્યું છે નક્કી ચોક પૂરા મેલેલું છે એમને. દા દવા દે મને પૂરા. પૈસા ના લ્યા શેઠે ને મારા હારે પગલું ભરવું પડ્યું,
એ પોચ પચીસ ના ઝઘડા મોરે મારો હીરો ખોવાણો કચરા મોરે મારો હીરો ખોવાણો કચરા મો કે પોચ પચીસ ના.
નકર મારા હારે પગલું ભરવાનું થતું જ નતું. એટલે મને હવે પગલું તો ભરવું જ પડશે. મારી આબરૂ ના જાય એના કરતા હું હારું કરી દઉં ને પગલું ભરું ને એ સારું.
અલ્યા છોકરા ચમ કાકા જઈ શું થયું?
હા, કોઈ નહીં ભાઈ, કશું થયું નહીં.
છોકરા તો કેમ મિલ્યું છે?
ચમ હમણાં તાર કાકો થોડા ટેન્શનમાં લાગતા હતા ને તું એ કાકા જઈ.
એટલે એમાં થયું એવું, હવે મારા લગ્ન મુહૂર્ત કઢાઈને આયા.
હા, મેળ આવી ગયો હવે.
હા હા
કાલ શેઠે આ પાડી પૈસાની,
વાંધો નહીં, પણ
બરોબર,
અને આજ મારા કાકો જ્યાં પૈસા લેવા તે કે નહીં કે મારા જોડે કે મારા છોકરાને ગાડી લાવવાની.
સાપડે જઈને કરી દઉં. ખાટલામાં હુઈ ગયો એટલે કોકને એવું લાગે ને ત્યારે હુઈ ગયો કઈ. એટલે
એવું કીધું એમ?
તે મારા કાકો ટેન્શનમાં આવી ગયા, કોઈ હવે આ ના કરે ના કરે એટલે ઉતાવળો હતો કોઈ.
હા, એમાં પણ
તો મને એમને ચમ કશી આવી વાત કરી નહીં?
એ ખબર તો નહીં કીધી હોય.
એટલે હવે તો મરે એવું તો હોય ને
એવું એમ? લહેર હું આવું અંગાત લહેર સમજાવું થોડા.
હલો હેડો
મરી જાય ભાઈ.
ઉતાવળા હેડો ને કે મારા કાકો કોઈ આ ના કરશે મારું શું થાય?
પેલા થોડું જીવ રે ના મજા આવે.
લહેર હા
સાપડે જઈને
અરે છોકરા છોકરા શું કાકો?
સાપડે જઈને
એટલે આ છોકરા કેટલા તા કાકો?
એટલે મારા કાકો હોય જ તાપતા હતા, મને લાગે
એનું ખોલી
તો હોય તો નહીં હેડ
રાખીને શેઠ
સાપડી જાય છે.
જલ્દી સાપડી હેડજી.
આવી ગયો. આ શેઠે પૈસા ના લ્યા એ રખે આ પગલું ભરવું પડ્યું મારે. કાલ ઉઠીને મારે પાંચ
એટલે છોકરા હેડજી.
હેડો હેડો હેડો.
ખાટલો પાથરવા દેતો.
એટલે કલજી આવું કરો હો. એ કલજી આવું કરો હે. એ કલજી
કાકા આ શું કરતા હતા?
કલજી આવું કરો, આવું કરો.
એટલે હું
આ ઢોકળા બોકળા લાવાય.
આવા નાટક કરતે જોઈ શીખ્યા હો?
એટલે પાતુપા તમે બે મારી જોડે.
હા શું વાત શું હોય કેજો મને.
મને રૂંગું બંધ નહીં થતું, પણ આ તો શું હું મારું દિલ હે ને કાઠું થોડું રૂંગું નહીં આવતું મને.
હા,
મને હું શેઠનું શું નહીં રાખ્યું બોલો.
શેઠનું ઘણું રાખ્યું તમે.
પહેલાં શેઠને મેં બે મહિના અગાઉ પહેલથી કહી દીધું હતું, હું કહું શેઠ મારે અવસર આવ્યો હ એટલે મને અવસરમાં તમે પૈસા આપજો, બરાબર.
હા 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 હા, બરોબર બરોબર.
મેં એ શેઠને એમ કીધું, તે શેઠે મને એમ કીધું કે તમે તારા મેં પાંચ લાખ રૂપિયા માગ્યા હતા ગણો ને, એટલે મને એ શેઠે એમ કીધું હતું પાંચના સો લઈ જાઓ, બરાબર.
હા, બરોબર બરોબર. હા
એટલે હું થઈ ગયો રાજી રાજી, પણ પાંચના સો કીધા એટલે આપણને શેઠ ચો લાગે, સારો લાગે.
હા, સારો લાગે ને શેઠ, સારો લાગે.
પછી પછી હું શેઠને ફોન કર્યો પાછો, હું કહું શેઠ હું અત્યારે આવું હું તમને ભેગો થવા, બરાબર.
હા હા
એટલે મેં મારા છોકરાને એમ કીધું, એટલે મારો છોકરો મને હોમો થચ્યો, આ છોકરો હોમો
હમ હા હા
હોવા પાથી બા.
થચ્યો હોમો થચ્યો અને મને કે કે કાકા ચો હેડે.
હા હા
એટલે મેં મારા છોકરાને સાચું હકીકતમાં કીધું નહોતું, બરાબર.
નહીં, હા,
એટલે મેં એમ કીધું હું જઉં ખેતર ઓટો મારવા, એવું નહોતું કીધું કે હું શેઠને ભેગો થવા જઉં, પણ કહું ઓટો મારીને આવું કહું.
બરોબર. હમ હમ
પછી હું ગયો, શેઠે મને કીધું કે તું હોય આય, હું ઈકન ગયો.
હા, બરોબર.
એટલે શેઠે મને તરત ઈકન જઈને મેં પૂછ્યું શેઠ કેવું હ, બધું પૂછ્યું સારું. પછી મેં શેઠને વાત કરી, હું શેઠ આપણે કાલની વાત કરી હતી
હમ હમ
એનું શું કર્યું આપણે?
બરોબર. તો શેઠે એવું કીધું?
શેઠ કે હાલ મારે હે ને છોકરાને ગાડી લાવવાની છે, તે એના છોકરાને ગાડી લાવવાની તે એના છોકરાને ગાડી લાવવાની હતી, તે એના પૈસા એને ભરી દીધા ગાડી.
હમ હા હા
આજે મારા પાંચ લાખ લેવાના હતા ને એના પાંચ લાખ રૂપિયા એમને ગાડીની ડીપી ભરી દીધી.
હા. તો તમે મને રસ્તામાં ભેગા થયા તાર ના કહેવાય તો આપણે બે પાસે શેઠ જોડે ના જોત.
એટલે વાત તમારી ભાતુભા સાચી છે, પણ એમાં શું હતું મારા શેઠની નમતી નથી નાખવી એટલે મેં સાચું તમને નહોતું કીધું.
હા, પણ આ બધો આવી વાત રે ને એ છુપાવે ને, તમે આ દવા પીવા જઈ રહ્યા હતા એ સારું કહેવાય?
સારું ના કહેવાય. હું હવે મને શેઠે મને ઓછી બંને ના પાડી દીધી, એટલે શેઠનું મેં જેટલું રાખ્યું હતું અને શેઠે મારી પર પાણી ફેરવી નાખ્યું.
હા, પણ એ બધી વાત તમારી સાચી. તમે મને કીધું હોત તો હું તમને કોઈક બીજો રસ્તો કાઢી આલો બુડો. પણ તમે આ દવા દવા પીવા જો આ શેડે છોકરા હોમું તો જોવું તું કે નહીં તમારે?
એટલે પણ એટલે હું છોકરા હું જોઈને જ એને જોઈને જ મને કોઈ કોઈ થતું હતું મારા દિલમાં, કહું આમ આમ કરું આમ કરું. એમના મારા છોકરાના લગ્ન થાય અને કાલ ઉઠીને મારી જોડે પચીસ માણસો આવે, પચાસ માણસો આવે, મારી જોડે હાલ ચા પાણીના કરવાના ખર્ચાના પૈસા નહીં મારી જોડે, તો પછી મારે આ ડગલું ના પડું તો પછી શું કરું કે હું?
હા, વાત તમારે સાચી, પૈસા કોઈ જોડે ના હોય. પણ તમે મને વાત કરી હોત તો હું તમને કોઈક સેટિંગ કરી આલો યાર. તમે આ ખોટું પગલું ભરાય નહીં, કોઈક આ ના થઈ ગયો હોત, આ તો હું અમે બે જણા આવી ગયા અને દવા પી લીધી હોત તો શું થોત?
હવે
અત્યારે છોકરા રજડી પડે જ ને તમારા.
છોકરા રાજી પડત, પણ ભાતવા આવવામાં મારો વાક શું કયો? હું શેઠને કેટલું રાખેલું, શેઠને ના ખબર સમજવું જોઈએ કે ના મને મારા અરે કલજી મને ઘણું રાખ્યું છે અને મારી ખેતરની આવક એ કલજી મને ઘણી આપી છે, તો શેઠને એવું ના સમજવું જોઈએ.
શેઠને સમજવું જુઓ, વાત તમારી બધી સાચી છે, પણ કોઈ ઉતાવળમાં આવું કોઈ પગલું ભરવું ના જુઓ. અને તમારે ચેલા શેઠ જોડે ચેલા પૈસા લેવા નીકળે મને એમ કહેજો.
મારે શેઠ જોડે હું તો કહું કમસે કમ બે થી ત્રણ લાખ રૂપિયા લેવા નીકળે, પણ મારે તો એમની જોડે બે બે લાખ રૂપિયા જ ઉપર જ લેવાનો હતો, બે લાખ રૂપિયા જુઓ.
હા હમ
અને હું તમને તમને ખબર તો કે ચોવીસ કલાક હું મારા ખેતરમાં, મારા ખુદના ખેતરમાં એટલું કામ નહીં કરતો એટલું હું આ શેઠનું કામ કરું. હું
ના એ તો મેં જોયું તમારી શેતી, તમારી મહેનત જોઉં હું એ.
તમે શેઠને ના સમજવું. પાહો ઈન આવ્યો એટલે છોકરો મારો તાપ થતો, બરાબર.
હમ હમ
એટલે મારા છોકરાને સહન ના થયું. મેં મારા છોકરાને સાચું સાચું કહી દીધું. આઈ હું કહું, છોકરાએ મને પૂછ્યું કે કાકા શું થયું પૈસાનું?
હમ હમ
એટલે હું ઘડીક બોલ્યો નહીં, ટેન્શનમાં ટેન્શનમાં મગજમાં મારું કામ નહોતું કરતું, એટલે હું બોલ્યો નહીં.
હમ બરોબર.
પછી મેં એ છોકરાને કીધું કે છોકરા શેઠ તો પૈસાની ના પાડા છે.
હમ
એટલે મારો છોકરો તો ઊભો થઈને મારું મન ના રાખ્યું, તરત હેડી નીકળ્યું કે
ના એ તો સારું થયું ને, પણ મને હોમો ધક્યો તે આ બધી જોણ થઈ, નકર તમે હતા હાતા નતા થઈ જાઓ હમણાં શેરે છોકરા રજરી પડે તમારા.
ના વાત ના વાત સાચી, તમે આવી જાય સારું કહેવાય, નકર મારે તો હમ
જો કલજી હવે તમને કહું કે હવે તમે મને વાતચીત કરી એટલે કોઈ તમને મેં રખાયા બરોબર, એટલે મારે હવે તમને હાવ છૂટા તો મેલ ના દેવાય.
હમ બરાબર.
એટલે હવે કોમ કરો, પૈસા જે જોતા હોય ને એ સવારે તમે મારા જોડે આવીને લઈ જજો.
હમ
તમે તાર મને ટૂચકે ટૂચકે પૈસા આલજો અને તમને ચોક બીજે હું સારી જગ્યાએ રખાવરાય એની ચિંતા ના કરશો તમે. પણ આવું ના ખોટું પગલું ના ભરશો તમે, પોતના સો ના હાથ લઈ જજો, બરોબર?
બસ મારે તો બસ આવો ભગવાન જોતો હતો.
નહીં એ વાત બરોબર તમારી, પણ હું શું કહું કે
જો આ મને તો તમે નહીં, મારા ભગવાન કેવો તમે મારા.
ના એવું જ ના કહેવાય, પણ હું તમને શું કહું મારી વાત સાંભળો.
જો શેઠ તો ભગવાન ના, એટલે પાછા પાથપા શું કરું કયો તને?
ના કલજી તમારી વાત સાચી છે, તમે તો ચિંતા ના કરો, તમારો છોકરો એ મારો છોકરો જ છે. અને સવારે આવી અને તમે તાર હું અંગાત આવે તમારે જે વસ્તુ લેવું હોય એ બધું લઈ લેજો, દાગીના હા કોઈ કરિયાણું હા બધું તમે તાર લઈ લેજો.
હમ
ટોટલ રૂપિયાથી મોડી અને દસ લાખ સુધીનો ખર્ચો થાય ને તો હું બેઠો હું, એની ચિંતા તમારે હવે કરવાની નહીં, બરોબર?
બરાબર. એટલે હાલ તો તમે એમ કહો ને પાથુપા કે હાલ મને ચા પાવ, તમારે જો ચા ના પૈસા નહીં મળે,
હમ ના એ વાત સાચી તમારી, પણ
હાલ એવી મારી પરિસ્થિતિ છે.
કોઈ ચિંતા ના કરશો, હું બેઠો હું ને. તમે તાર સવારે આવી જાઓ અને કરે ધરે છોકરાના લગ્ન કરો એટલે સુધી આપણા મજા મજાના મજા, બરોબર?
મજા મજા બરાબર.
બીજું કોઈ ચિંતા કરતા નહીં અને આવી રીતના આવા કોઈ ખોટા પગલાં ભરશો નહીં.
હમ હમ
અને કોઈક હોય ને તો બે પાંચ માણસના ભેગા કરીને કહો તો ખબર પડે, વાતનું નિરાકરણ આવે.
એટલે અમારા ભાઈઓ ચેવા ખબર હે, ખરા ટાઈમે બધા ખાઈ જાય શેટા.
હા ના, એ તો બધાને એવું જ હોય હે કે કોક કોમ હોય એટલે બધા શેરા શેરા જ ના હે.
એટલે બધા ઓમથી ને શેઠા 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 ના હાય એટલે.
તમારા નહીં, અમારે એવું હોય, એની ચિંતા ના કરશો તમે. તાર સવારે આવી જજો અને સવારે આવીને પૈસા લઈ જજો, કહો તો હું તમારા હંગાત આવે.
બરાબર. હું ના આવું તો મારા છોકરા હું મોકલીશ તમ તાર,
કશો વાંધો નહીં, તમે તારા છોકરાને મોકલી દેજો, સવારે આવીને પૈસા લઈ જજો, બરોબર?
કશો વાંધો નહીં.
લે હળો તાર, હું નીકળું હો.
સારું, જય માતાજી હો.
જય માતાજી. હવે ભૂલ ના થાય હો.
હા, ના ના કરું, તમે આયા એટલે મારા ભગવાન આયા
હો, કશો વાંધો નહીં.
આવજો પાછું બા.
હા છોકરા, હા ચાલજો હો તાર કાકા.
હો. હા હા,
એ હા,
લે હળો.
સારું, આવજો તાન, આવજો કોક દાડો ચા પાણી કરાવે છે.
એ હા, એ વાંધો નહીં.
તમારે તો આવું પગલું ભરવાના આવે, હું નહીં જીવતો હજુ.
એટલે બેટા તારી વાત સાચી છે, પણ એમાં શું હતું ખબર હે?
તાણ
મારી જોડે મેં મિનિમમ પાંચથી છ લાખ તો મારી ઉપર મગજમાં જ પડતા હતા. અમારી જોડે હાલ રૂપિયો ને નોસી મને પૈસા ચોઈ લાવું હું કે
હવે એ તો પૂરો થઈ પડત કોઈ, એમાં શું વળી કોઈ, એમાં થોડી દવા પીવાની હોય કોઈ.
આ તો ભાથુભા સારું કરવા આવી ગયા નકા
એ તો પાછું મુએ કીધું એટલે, નકર તમે તો વાતે નથી કરી એમને.
ના, એમ તો વાત નથી કશું કરી, મેં તો એમને સાચું કીધું જ નહીં પાછું.
હું તો બધું કહી દીધું હાચે હાચું.
બરાબર, એ સારું કર્યું તે કીધું, નકર તાર કાકો તાર
તમે ખરા ટાઈમે આવી ગયા, નકર તમે દવા પીધો જ ને.
હાવ દવા પીજો તો હવે હેડો થાય, બીજું શું થોત
શું હેડ જ બુડો, મારું શું હોય કાકા?
હવે હું
એ બધી વાત જવા દો, તમે ઊંઘવાન કરો ને, હું આ દવા ઢોળીને આવું પેલી મકા.
હાર હડ હું હુઈ જતા હો.
એ આ દવાના લીધે આજ મારા કાકો મરી ગયો.